એલા પાડા લેવા સારો લા એમ કરી બૂમ પાડીએ.
પાયડા છૂટો આવો લા એમ એટલે કે આપણે બોલીએ એવી કે જે બી આપણા મિત્રો આવવા માંગતા હોય ને.
આવો વાળા પૂરો છે એમ. દિવસનો, આ દિવસનો એટલે
દિવસનો પેલો લગ્ન થતો.
હા હા
ઝાડ હોય ત્યાં રમવાનું, એ ભાટી લેકે આવે. એમાં ભાટી કેવી રીતે લાવે? ગાગરની વાત, માટલામાં. હા, માટલામાં તાળી બી માટલામાં, દારૂ બી માટલામાં, એ બધું.
હા. પેલા આપણે લગ્ન થાય એટલે બે દિવસ આગળ પાંદડા તોડવા આપણે જંગલમાં જતા હતા, બરાબર ને?
હા હા, એટલે બે ત્રણ દિવસ આપણે
ખાખરીના પાયડા.
હા હા,
હા,
સ્પેશિયલ. હા,
એમાં આપણે જે ગોહણીએ ખરું ને,
તો એના બે ત્રણ દિવસે પાયડા લેવા જતા હતા અને એ પાયડામાં જ એ આપણે સગા સંબંધીઓને ખવડાવતા હતા.
બાજ ભણાવતા, ખવડાવતા.
દારૂ પીવાનું હોય કે ખવડાવવાનું એ ખાખરીના પાનમાં.
જે લગ્ન
હમ
શાબાશ બેટા.
હમ
હવે શું છે કે હવે થોડો ટેકનોલોજીનો જમાનો આવી ગયો અને થોડાક જંગલમાં પણ લોકો જવા બહુ વધારે નહીં એ માનતા.
પ્લસ હા,
તો એ થોડુંક પહેલા એમ સામૂહિક ભાવનાનું એક એ હતું, કલ્ચર હતું, સંસ્કૃતિ હતી કે એકબીજાને મદદ કરવી. એટલે કોઈના બી ઘરે હોય એટલે આખા ફળિયાના કે એ જે તે લાગતા વળગતા હોય એટલે ખાખરીના પાંદડા લેવા બધા જાય અને એ પાંદડા દ્વારા ખાતા હતા. પહેલા મંડપ મંડપ કશું હતું નહીં.
મંડપ બડપ કશું હતું નહીં,
હા, તે ખાખરીના ડોરા હોય ને એ જ મંડપ
એ
એ જ મંડપ,
હે ને.
જ મંડપ.
એ જ મંડપ
એ તો આપણે જોઈએ ને તો આજથી વીસ પચીસ વર્ષ પહેલા, એટલે કે તમે ઓગણીસો પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું ની સાલમાં જુઓ ને, તો અમે હતા ચાર પાંચ વર્ષના અને છ સાત આઠ વર્ષના, ત્યારે મમ્મી પપ્પા એવું કહેતા અમને કે ચલો બેટા જાઓ, પેલા બૂમ પાડે છે અને તમને લઈ જાય છે બૈડામાં કે
હા
વાયડામાં.
ખાખરના પાંદડા લેવા. એટલે બે ત્રણ વખત તો જવું પડતું હોય, મોસ્ટ ઓફલી જવું પડે ને, એટલે આપણે જતા હે ને.
હા, એટલે હા, બે ત્રણ દિવસ જઈએ,
ચાર વખત જવું પડે. હા, જે
હા, પેલા
સવારે વહેલા જઈએ, પેલે બૈડીએ ઉભા ઉભા બરાબર બૂમો પાડવાનો,
ઠગલા બંધ કરે. હા,
હા,
એટલે આવે એટલે જવાનું સવારે
अभी मजा आएगा ना भिड़ो।
વહેલા.
એટલે આપણે કેવી રીતના બૂમો પાડતા એ થોડું ઘણું
એલા પાડા લેવા સારો લા એમ કરી બૂમ પાડીએ.
પાયડા છૂટો આવો લા એમ એટલે કે આપણે બોલીએ એવી કે જે બી આપણા મિત્રો આવવા માંગતા હોય ને, મોસ્ટ ઓફલી પહેલા તો
આવો વાળા પૂરો છે એમ, પૂરો પડ્યો એમ કહો.
હા
એ બીજા સમજી સમજીને કામ કરતા, એટલે બધા આવી જાય કે ચલો જઈએ અને આપણું લગ્ન છે તો લગ્નને પતાવીએ, એવી રીતના અમે જતા. અને એ ઘરના બી આપણને ખખડાવી કે જાઓ એ તમે જાઓ લા, નહીં તો તમારા લગ્નમાં કોણ આવશે એવું કહેતા ને.
હા, હો પોરિયા કોઈ આવેલા એમ કે પાછા એટલે.
અને વારો લેવાનો
પણ જયારે અમારા લગ્નનો વારો આવ્યો ને ત્યારે કઈ ડિજિટલ થઈ ગયું, ત્યારે કોઈ ના ભેગા થયા.
હા હા, પ્લાસ્ટિક ના પાયડા,
પ્લાસ્ટિક આવે.
હા
હે થર્મોકોલ ના એ. હવે તો કોઈ ખાસ ખાખરી ના લેવા કોઈ જતા નહીં કે ને.
બાકી તો આપણે ખાખરીના. હા, અને એમાંથી પાછું કેવું હોય, જે લગ્ન થાય તે તારું બપોરે તારું આ બરાબર નાચવાનું દિવસનું.
હા,
આ દિવસનો એટલે
દિવસનો પેલો લગ્ન થતો.
હા હા
ઝાડ હોય ત્યાં રમવાનું, એ ભાટી લેકે આવે. એમાં ભાટી કેવી રીતે લાવે? ગાગરની વાત, માટલામાં. હા, માટલામાં તાળી બી માટલામાં, દારૂ બી માટલામાં.
હા.
એ બધું એ લોકો રમે, કૂદે, કામઠી લેકને રમે, પાડ્યું લેકે રમે. એમાં પટેલ ને કોટવા એની જવાબદારી.
હમ હમ
હા.
અત્યારે કબજે રાખવું કે કઈ રીતે કોઈને લાગી નહીં જાય.
હમ ના, હથિયાર જમા કરી લીધા હતા ને?
હા, જમે કરવાના. એટલે ગૌર રાઉન્ડમાં જે કોટવાલ ને પટેલ ફતર હોય, ચક્કર માર્યા કરે.
ગરમ. ચક્કર મારે.
હમ
ચક્કર માર્યા પર કોઈ ગુપ્ત રીતે નહીં ખાલી હત્યા.
હમ
એ પોલીસ યા પટેલ ને કોટવાલની જવાબદારી.
ખોટું.
એ પૂરું કરે પછી એનું જમવાનું કહે તો જમવાનું કહે કે પોતપોતાના ઝાડુમાં જઈ કહેવાનું.
હમ
લારી પછી આપણે સારલી સારલી કોદરી કરવાની ને હાંડીમાં દાળ ઉડદીની એ બાફેલી ને એમાં ખારું મીઠું ને નાખતો જવાનું ને ને ચીકલું મીઠું નાખવાનું.
હા. ચીકણું.
એ લોકો ખાખરીને પાળન ધરીને ખાય. ખાધા પછી બધું થાય પછી વ્યવહાર મેં કે કેટલો વ્યવહાર મેં કે રૂપિયો બે રૂપિયા, કાઠમ કાઠો માલદાર હોય તો
હા.
હમ હમ
પાંચ.
પાંચ રૂપિયા છે,
ખતમ.
બીજો કોઈ નહીં.
હમ હમ
એને પાછો સાંદરો મેકવા જાય લાડા કે લાડીને તો પાછો શાક દારૂ શાક તાળી પે તાળી આપવાનો, દારૂ પે દારૂ આપવાનો શાક. એ તુમડી લેકને બહુ.
એ ક્યારે ટોળાના દાડા એવું થતેલું?
હા, ખરસન દાડે
હા, અચ્છા,
ખરસના દાડે દિવસમાં
ખરસન દાડે હા
ખર્ચના દાડા.
ખરસ થતેલી.
તુમડી લેક બહવાનો માણસ પેશન્ટ મેકલા બીજી ભાટ્યા ત્યારે ઉપરથી પાછ ખૂટી જાય પાછું ઉપરથી ઉતારવા.
એવું બી થતેલું ને કાકા, એવું બી થતેલું ને બોલા મામા બોકડા ખાતેલા.
હમ.
હા, મામા બોકડા
હો હો, તારે
મામા બોકડા.
શાબાશ બેટા.
ખાધેલા છે ને કે
એટલે ભાણજીનો મામા
તારે ઘરે જ કોઈક સગાએ ખાધું છે,
હા, મારા.
ભાણજીનો આમે બોકડું ખાવાનું કે એટલે બોકડું મારવું જ પડે.
મેં બી જોયું છે. હા
હા.
એટલે આપણે બીજા નહીં ખવડાવે એ લોકો
હા
મામા તો ખતરનાક.
કોઈને આપે એટલે મામા જ ખાય.
હા હા
એમાં ખીજી પડે નહીં આપે તો ઝઘડો કરે.
હા. ને પેલો પાટલો લાવે તે કોઈ લાવતેલા?
ઝઘડો કરે.
એ એ બહને
કોને લાગે.
હા હા
બહને પાટલા બાંધીને ને પછી પેલા ભજલા ટોપલી ને બનાવતલા,
હા.
હા હા
ટોપલી લાગીને વાર સફેદ ધોતી બાંધી લેકા આવા એ કલવેલો. એટલે સામે લાડાવાળા આપણી છોકરી છે તો આપણે સામે પાટલો બનાવેલો હોય એમાં પૈસા પાછા કિંમત ગણવાના,
હા.
હમ હમ.
કેટલા રૂપિયાનો પાટલો પેલો એ પટેલ ને ગુજારો કરે નક્કી, એ નક્કી કરે એ ફાઇલન કરવાનું,
મામા પાછા આવે તો બોકડું મારી ખાય રાંધી ખાંધી બધું પછી નાસે બરાબર ના.
બોકડું મારવાનું, વારું ના
હા, વારો નાસે મામા સહેલા બધી લાજ રાખીને જતેલા હે.
મેં મેં તારે ઘરે જોયેલું છે કોઈક
એ એ મામા.
મેં મારા ઘરે દાદાના છેલ્લું લગ્ન હતું ને વરસાદનું,
બકરો ખાધેલા. કોનું હતું?
એ લગ્નમાં બધી રીતો થાય ને.
એ લગ્ન વખતે જોઈ લો.
હા, રમાડી કે બધું રમાડવા બધું કરવા.
મેં તે વખતે લગભગ હતો પાંચ છ સાત વર્ષના, પણ મને ખ્યાલ આમ એ સ્કૂલે જ ભણતેલા આપણે ગામડની નજીક.
નહીં, મેં બી જોયું છે.
પણ દાદાનું લગ્ન હતું ને મેં થોડોક એટલો હતો, હું ત્રણ ભાઈઓ હતા અને બેન નાની હતી, પારો જે હતી એ પાંચ છ મહિનાની હતી તે વખતે. તો મેં થોડોક ખ્યાલ હતો આમ બધો કે દાદાના લગ્ન એ કેટલું બે ચોકડી મંડપ હતો ને એ જે તાળ અમારા ઘર આગળ છે ને તે નાની એમથી ખડી હતી, તે મામા આવે ને બધા નાચતેલા
<laughs>
તે વખતે કોઠી નહીં પાછી.
બરાબર ના. હા હા, કોઠી પેલા બોયસામાં એક લાગી હાલો ટુંગલાનું હો.
હા હા, હેલો એ આપણે હાંડા ગોળા ગોળા.